રતનમહાલ ખાતે અદ્ભુત નળધા ધોધનો પ્રકાશ, ભારે વરસાદ પછી પ્રવાહ ઝળહળતો રહ્યો. રતનમહાલ ખાતે અદ્ભુત નળધા ધોધનો પ્રકાશ, ભારે વરસાદ પછી પ્રવાહ ઝળહળતો રહ્યો. નળધા ધોધ રતનમહાલમાં વસવાટ કરતી પ્રકૃતિની એક અદ્ભુત કૃતિ છે, જે તેની સુંદરતા અને શાંત વાતાવરણ માટે પ્રખ્યાત છે. તાજેતરના સમાચાર મુજબ, ભારે વરસાદ પછી નળધા ધોધમાં પાણીનો પ્રવાહ ઝળહળતો અને જીવંત બન્યો છે, જે પર્યટકો અને કુદરત પ્રેમીઓને આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. ઠંડા, તંદુરસ્ત પાણી અને આસપાસના પહાડી દ્રશ્યો સાથે પ્રકૃતિની શ્રેષ્ઠ દ્રશ્યાવલી તરીકે ગણાય છે. આ સ્થળને સુરક્ષિત અને સ્વચ્છ રાખવા માટે સ્થાનિક તંત્ર દ્વારા પૂરતી ખુલ્લી જગ્યા અને માર્ગ સુવિધાઓ બનાવવામાં આવી રહી છે. પ્રવાસીઓ માટે શાંતિસભર અને સુરક્ષિત પ્રવાસી માર્ગો સાથે આ ધોધની મુલાકાત વધુ આરામદાયક બનાવવામાં આવશે. નળધા ધોધ પ્રકૃતિની અદ્ભુત કલાના આનંદ માટે અને શાંતિવાળું સમય વિતાવવાનું સ્થાન તરીકે રતનમહાલનો આત્મગૌરવ છે.